ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા એક ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં ઠાકોર સમાજ માટે વપરાતા એક શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાંસદ ભરતસિંહ ડાભીએ આ અંગે રજૂઆત કરી હતી. સમાજની માંગને લઈ મુખ્યમંત્રીએ આ અંગે નિર્ણય લીધો હતો. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના આ પત્રમાં જ્યાં પણ આ પ્રતિબંધિત શબ્દનો ઉલ્લેખ થયો હોય ત્યાં ઠાકોર સમજવું તેવી સ્પષ્ટતા કરવામાં આવી છે. શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં અથવા મહેસૂલી રેકર્ડમાં, પંચાયતી રેકર્ડમાં તથા અન્ય સરકારી રેકર્ડમાં આ પ્રતિબંધિત શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો તેના બદલે ઠાકોર તરીકે સંબોધન કરવાનું કહેવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા આ ઠરાવમાં વધુમાં જણાવાયું છે કે જાતિ પ્રમાણપત્ર આપવા માટે અધિકૃત કરવામાં આવેલ સક્ષમ અધિકારીઓ સહિત અન્ય તમામ સંબંધિત અધિકારીઓ સરકારના આ નિર્ણયથી વાકેફ થાય અને તેનો ચુસ્તપણે અમલ થાય તે માટેની તજવીજ તમામ વહીવટી વિભાગો અને નિયામક વિકસતી જાતિ કલ્યાણે કરવાની રહેશે.